દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ 31મી જુલાઈ 2025, સામાન્ય કાળના 17મા અઠવાડિયાનો ગુરુવાર.
આજે માતા ધર્મસભા લોયોલાના સંત ઇગ્નાસનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી, અધ્યાય 40, કડી 16થી 21, 34થી 38. પ્રભુએ જે પ્રમાણે આજ્ઞા કરી હતી બરાબર તે જ પ્રમાણે મોશેએ કર્યું. બીજા વર્ષના પહેલા મહિનાના પહેલા દિવસે થાનક ઊભું કરવામાં આવ્યું હતું. મોશેએ કુંભીઓ ગોઠવી, પાટિયા બેસાડ્યા, વળીઓ જડી દીધી. તેણે થાનક ઉપર તંબુ બિછાવી દીધો અને તેની ઉપર પ્રભુની આજ્ઞા મુજબ ઢાંકણ પાથરી દીધું. તેણે આજ્ઞાની તકતીઓ મંજુષામાં મૂકી, મંજુષામાં દાંડીઓ બેસાડી અને મંજુષાને મથાળે ઢાંકણ નાખી દીધું. તે મંજુષાને થાનકમાં લઈ આવ્યો, આડશનો પડદો નાખી દીધો અને પ્રભુની આજ્ઞા મુજબ કરારની મંજુષાને પડદા પાછળ ઢાંકી દીધી. પ્રભુનું સાનિધ્ય. ત્યાર પછી વાદળ મિલન મંડપને ઘેરી વળ્યું અને પ્રભુનો મહિમા થાનકમાં વ્યાપી ગયો. મોશે મિલન મંડપમાં દાખલ ન થઈ શક્યો, કારણ વાદળ તેના ઉપર સ્થિર થયું હતું અને પ્રભુનો મહિમા થાનકમાં વ્યાપી ગયો હતો. ઇસરાયેલીઓના પ્રવાસના દરેક મુકામે જ્યારે વાદળ થાનક ઉપરથી હટી જતું ત્યારે તે લોકો મુકામ ઉપાડતા. પણ જો વાદળ થાનક ઉપરથી હટતું નહીં તો વાદળ હટે નહીં ત્યાં સુધી તેઓ મુકામ ઉપાડતા નહીં. દિવસની વેળાએ પ્રભુનું વાદળ થાનક ઉપર સ્થિર રહેતું અને રાતે વાદળ અગ્નિમય બની જતું, એટલે ઇસરાયેલીઓ એને આખા પ્રવાસ દરમિયાન પ્રત્યેક મુકામે જોઈ શકતા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય 13, કડી 47થી 53. વળી ઈશ્વરનું રાજ્ય દરિયામાં નાખેલી મોટી જાળ જેવું છે. તેમાં બધી જાતની માછલીઓ પકડાય છે. તે પૂરેપૂરી ભરાઈ જાય એટલે લોકો તેને બહાર ખેંચી કાઢે છે અને બેસીને સારી માછલીઓ વાસણમાં એકઠી કરે છે અને ખરાબને ફેંકી દે છે. યુગના અંત વખતે પણ એમ જ થશે. દેવદૂતો આવીને સારા માણસોમાંથી ખરાબ માણસોને જુદા પાડશે અને તેમને ભડભડતા અગ્નિમાં નાખશે અને ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. તમે આ બધું સમજ્યા? ઈસુએ તેમને પૂછ્યું. તેમણે હા કહી. એટલે ઈસુએ કહ્યું, જે કોઈ શાસ્ત્રીને ઈશ્વરના રાજ્યનું જ્ઞાન પ્રાપ્ત થાય છે તે પોતાના ભંડારમાંથી નવી અને જૂની વસ્તુઓ કાઢનાર કુટુંબના વડા જેવો છે. આ દ્રષ્ટાંતો કહી રહ્યા એટલે ઈસુ ત્યાંથી ચાલ્યા ગયા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.